Kevin E-Class YouTube ચેનલમાં આપ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 5માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3ની અંદર પર્યાવરણ વિષયનો પાઠ નંબર 18 છે, હવે અમે ક્યાં જઈએ, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ 18 હવે અમે ક્યાં જઈએ, જેની અંદર મિત્રો પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, તમારું ગામ બીજા ગામ કરતાં કઈ રીતે અલગ છે? તો અહીંયા આપણો જવાબ આવશે કે મારા ગામમાં બીજા ગામ કરતાં અલગ સુવિધાઓ પણ છે. મારા ગામમાં પુસ્તકાલય, લાઇબ્રેરી છે. નાના બાળકોને રમવા માટેનું મેદાન, બગીચાઓ અને લપસણી પણ છે. આવી સુવિધાઓ અન્ય ગામમાં નથી હોતી. તેવી રીતે મિત્રો બીજો પ્રશ્ન છે, તમને તમારું ગામ કે જમીન કેવી રીતે ઉપયોગી થાય? તો આનો જવાબ આપણે લખી શકીએ કે મને મારા ગામની જમીન ખેતીમાં ઉપયોગી થાય છે. મારા ગામની જમીનમાંથી જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ, પાક વગેરે થાય છે. જમીન પર અનેક પ્રકારના રહેઠાણો પણ બાંધીએ છીએ. પ્રશ્ન 3, તમારા ગામમાં એવું શું છે જે તમારા મતે ગામમાં ના હોવું જોઈએ અને શા માટે? તો મિત્રો જવાબ આપણે લખી શકીએ કે મારા ગામની શાળાની બાજુમાં બહારના ભાગમાં કચરાના ઢગલાઓ છે જે ખરેખર ના હોવા જોઈએ, કારણ કે તેનાથી શાળામાં રહેતા બાળકોના સ્વાસ્થ્ય પર ખૂબ ખરાબ અસર થાય છે. ચોથો પ્રશ્ન છે, તમારા ગામમાં એવું શું નથી કે જે તમારા મતે ગામમાં હોવું જોઈએ? તો મિત્રો આનો પણ જવાબ લખી શકાય કે મારા ગામમાં હાલમાં મોટું દવાખાનું નથી, ખરેખર તે દવાખાનું હોવું જોઈએ તો દરેક સુવિધા ગામને મળી રહે. પ્રશ્ન નંબર 2 છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, જેમાં પહેલો પ્રશ્ન છે, તમારા ગામ વિસ્તારમાં સૌથી જૂનામાં જૂનું ખાલી જગ્યા છે. તો મિત્રો તમારા ગામમાં જે જૂનામાં જૂની વસ્તુ હોય લખવાની છે. આપણે અહીંયા લીમડો લખેલો છે. બીજું, તમારા ગામ વિસ્તારમાં લોકો એકસાથે ખાલી જગ્યા દિવસે ભેગા થાય છે. તો મિત્રો નવરાત્રિ દરમિયાન પણ ભેગા થતા હોય, બેસતા વર્ષને દિવસે પણ ભેગા થતા હોય તે આપણે લખી શકીએ. ત્રીજો પ્રશ્ન, તમારા ગામ વિસ્તારમાં સૌથી જૂના ઘરની છત ખાલી જગ્યાની બનેલી છે. તો મિત્રો ખાસ કરીને તમારા ગામમાં પણ દેશી નળિયાની છત બનેલી હશે તો તમે લખી શકો છો. ચાલો પ્રશ્ન 3 ઉપર જઈશું. એની અંદર મિત્રો તમારે લખવાના છે પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે, તમારે ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરો? તો મિત્રો આપણે જવાબ લખી શકીએ કે મારે ગામ બદલવાનું થાય તો નવા ગામમાં જ્યાં જવાનું ત્યાં પહેલાં ઘર શોધવાની જરૂરી તૈયારી કરવી પડે, ત્યાં શિક્ષણ માટેની વ્યવસ્થા કરવી પડે, ત્યાં નવા મિત્રો મળી રહેશે કે નહીં એ બાબતે પણ વિચારવું પડે, એ ગામના લોકો સાથે હળીમળીને રહેવા માટેની પણ તૈયારી હોવી જોઈએ. ઉપર જણાવેલ બધી બાબતે હું તૈયારી કરીશ. બીજો પ્રશ્ન છે, તમારા ગામમાં બીજા ગામમાંથી કોણ રહેવા આવ્યું છે કેમ? તેનો જવાબ લખી શકાય કે મારા ગામમાં બીજા ગામમાંથી એક શિક્ષકભાઈ રહેવા માટે આવ્યા છે, કારણ કે એમની અમારી શાળામાં નોકરી મળી છે અને તેમનું વતન અમારા ગામથી ઘણું દૂર છે આવેલું છે, તેથી તેમને નોકરી કરવા માટે તેઓ બીજા ગામમાંથી અમારા ગામમાં આવ્યા છે.
પ્રશ્ન મિત્રો 3 છે, તમારે તમારું ગામ છોડીને બીજે જવાનું થાય તો તમને ગમે અને કેમ? તો મિત્રો એનો જવાબ પણ લખી શકીએ કે મારે મારું ગામ છોડીને બીજે રહેવા જવાનું થાય તો મને ગમે નહીં, કારણ કે મારા ગામમાં મારું ઘર હોય, મારા મિત્રો હોય, આડોશી પડોશી હોય, જે બધા પરિચિત લોકો હોય, એમને છોડીને જવાનું થાય ત્યારે ખૂબ દુઃખ લાગે. બીજા ગામમાં જવાથી આ બધું નવેસરથી કરવું પડે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્નનો જવાબ છે એ લખી શકીએ છીએ. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ મિત્રો ન ભૂલતા.